માળિયા હાટીના ઈસ્માઈલી ખોજા સમુદાય દ્વારા યોજાયો મહારક્તદાન કેમ્પ. પંદરમી ઓગસ્ટના ભારતના ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિવસના રાષ્ટ્રીય મહાપર્વ નિમિત્તે નામદાર આગાખાનના અનુયાયી એવા ઇસ્માઇલી ખોજા સમુદાય દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. નાત જાતના ભેદભાવ વગર સમગ્ર દેશમાં માનવ કલ્યાણના લાભાર્થે લોકહિતના અનેક કાર્યો કરવામાં આવે છે. ચિત્રાવડ માળિયા કાઉન્સિલના પ્રેસિડેન્ટ શ્રી પ્યારુભાઈ વડસરિયાના જણાવ્યા મુજબ પંદરમી ઓગસ્ટના દિવસે જૂનાગઢ, પોરબંદર, અમરેલી, ઉના અને ચિત્રાવડ માળિયા કાઉન્સિલોમાં બાવીસ જેટલા સેન્ટરોમાં આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં લગભગ ત્રણસોથી વધારે ભાઈઓ અને બહેનોએ આ કેમ્પમાં રક્તદાન કરી દેશ પ્રત્યે પોતાની દેશભક્તિની ભાવના ઉજાગર કરેલ. રક્તદાન કેમ્પમાં રાજકોટની પ્રખ્યાત એવી જીવનદીપ બ્લડ બેંક તમામ જગ્યાએ રક્તદાન કેમ્પોમાં ખૂબ જ સારી અને પારદર્શક રીતે સુંદર વ્યવસ્થા ગોઠવેલ હતી. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળિયા હાટીના.
મહેન્દ્રેશ ગાંધી, પ્રમુખ, ચેમ્બર ઓફ કોમર્સ, માળિયા હાટીના. આજે આપણો સ્વતંત્ર દિવસ ઇઠ્ઠોતેરમો છે અને આજનો દિવસ એટલે સમગ્ર રાષ્ટ્ર માટે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ છે. ત્યારે મોમેદ સમાજની ચિત્રાવડ કાઉન્સિલ અને માળિયા કાઉન્સિલ દ્વારા દરેક જગ્યાએ, જેટલી જેટલી કાઉન્સિલો છે દરેક જગ્યાએ રક્તદાન બ્લડ ગ્રુપ કામ કરી કાર્ય રાખી, કાર્યક્રમ રાખી અને શ્રેષ્ઠ કાર્ય કર્યો છે. એ કાર્યક્રમમાં આજે સરપંચ શ્રી જીતુભાઈ, સેક્રેટરી શ્રી મુખી સાહેબ, આમડિયા સાહેબ, અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આ કાર્યક્રમ માટે આ સમાજને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવકારું છું કે જે આજે ગુજરાતના દીપકને જલતો રાખે એવી છે અને લોહીનો એક લોહી છે, એવા કાર્યક્રમ જ્યારે જરૂરિયાત છે ત્યારે આ કેમ્પ ખરેખર અતિ આવશ્યક છે. અને હંમેશા માળિયામાં અન્ય સમાજે જ્યારે કાર્યક્રમ કર્યો હોય ત્યારે આ સમાજના લોકો રક્તદાન બહોળી રીતે કરે છે અને રક્તદાનને આવકારે છે અને માને છે. ત્યારે આજે આવું શ્રેષ્ઠ કાર્ય કરવા માટે આ સમાજને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, આવકારું છું અને આ કાર્યક્રમ શ્રેષ્ઠ અને સફળતાપૂર્વક થાય, વધુમાં વધુ રક્તદાન કરે અને જ્યાં જે લાઈફ કોર્પોરેશન બ્લડ બેંક પર જુનાગઢ દ્વારા જે આવી છે એ સફળતાપૂર્વક પાર કરે અને જરૂરિયાતવાળા લોકોને અહીંથી આપેલું રક્તદાન, ખાસ કરીને બધાને થેલેસેમિયાવાળાને અને એવા લોકો જે બાળકો છે, ગુજરાતના દીપકને જલતો રાખવામાં નિમિત્તરૂપ બને એવી અપેક્ષા રાખીએ છીએ અને આ કેમ્પની સફળતા શુભેચ્છા ઈચ્છીએ છીએ. આજના તકે તેમનો ઉપસ્થિત રાખી આ કાર્યક્રમ નિહાળવા માટે અને બે શબ્દો કહેવાની તક આપી છે એ માટે ચિત્રાવડ કાઉન્સિલ અને માળિયા કાઉન્સિલ મોમીન સમાજનો ખરા હૃદયપૂર્વક આભાર માની મારી વાણી વિરામ આપું છું.
આજે પંદરમી ઓગસ્ટના ભારતના અઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસના મહાપર્વ નિમિત્તે નામદાર આગાખાન સાહેબના અનુયાયી એવા ઇસ્માઇલી ખોજા મોમેન સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ઇસ્માઇલી સિવિક ઇન્ડિયાના બેનર હેઠળ અને ચિત્રાવડ માળિયા કાઉન્સિલના માર્ગદર્શન મુજબ ચિત્રાવડ માળિયા કાઉન્સિલના લગભગ આઠ જેટલા સેન્ટરો, જેમ કે ચિત્રાવડ, માળિયા, લાઠોદરા, શેરગઢ, કેનડીપુર, ભાલછેલ, સાંગોદરા અને વેરાવળ, એમ કુલ આઠ સેન્ટરોમાં આજે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે, જેમાં લગભગ ત્રણસોથી વધારે લોકોએ પોતાનું બ્લડનું ડોનેશન આપી અને દેશ પ્રત્યે પોતાની વફાદારી ઉજાગર કરેલ છે. આજના આ એ આ બ્લડ ડોનેશન કેમ્પમાં જે પણ લોકોએ પોતાના બ્લડ ડોનેટ કરી અને આ કેમ્પને સફળ બનાવેલ છે, તે બદલ હું એ તમામ લોકોને ચિત્રાવડ માળિયા કાઉન્સિલ વતી ખૂબને ખૂબ શુભેચ્છા પાઠવું છું અને તેઓનો ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા રાખું છું કે આવતા વર્ષોમાં પણ દેશહિતના આવા કાર્યો કરવામાં થતા હોય ત્યારે સૌ સાથે મળી ખંભે ખંભા મિલાવી અને આ કાર્યો કરવા માટે આગળ આવે. તેમજ આજના આ આ કેમ્પમાં રાજકોટની જીવનદીપ લેબોરેટરી દ્વારા દરેક જગ્યાઓ પર ખૂબ સરળ અને પારદર્શક વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે, તે બદલ હું તેઓનો પણ આભાર વ્યક્ત કરું છું.